ઉત્તરાયણના પર્વમાં પતંગના કાતિલ દોરાથી ઘવાયેલા પક્ષીઓની સારવાર કરી રહેલ કરૂણા ટ્રસ્ટની સી આર પાટીલે મુલાકાત લીધી. ઉત્તરાયણ પર્વની સુરતીઓએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી, ત્યારે પતંગના કાતિલ દોરાથી ઘવાયેલા ઇજાગ્રસ્ત પક્ષીઓને કરૂણા ટ્રસ્ટ દ્વારા સારવાર કરાઈ, જેની મુલાકાત સી આર પાટીલે લીધી હતી. હાલ સૌથી વધુ ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરાઈ રહી છે, ત્યારે પચાસથી વધુ પક્ષીઓના મોત થયા છે.
નમસ્કાર મિત્રો, આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મકર સંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે. ખૂબ રંગેચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે, પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે, કપાવવાનો પણ આનંદ લેતા હોય છે. પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોડ પણ થતી હોય છે, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. વર્ષો પહેલાં જ્યારે ધર્મેન્દ્ર સંઘવી ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા એક જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગોત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે. ગઈકાલે ચૌદમી તારીખે પણ સુરતની અંદર લગભગ બેતાલીસ જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી બેનું મૃત્યુ થયું અને ચાલીસને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને સાત દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતું થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું આ કરુણા એ પક્ષીઘર છે એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડૉક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા મૂંગા પક્ષીઓને એમના જીવન નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર, પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ.
અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ. જો તમે દસ વાગ્યા પછી સાંજ પહેલાં આ પતંગનો જે આનંદ માણવો તો માણી લેવો જોઈએ, જેના કારણે આ મૂંગા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય, એવી જ મારી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.